સંજીવની હોસ્પિટલે વડોદરા ખાતે એક વર્ષ પૂરું કર્યું અને એક વર્ષ દરમિયાન અસંખ્ય દર્દીઓને વિના મૂલ્યે અને ઓછા મૂલ્યે ખૂબ જ રાહત દરે જે એમણે સારવાર આપી છે, એ માટે થઈને ડૉક્ટર દલપતભાઈ કાતરિયા અને સમગ્ર ટીમને મારા વતી ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. ભગવાનને પ્રાર્થના કરું છું કે કોઈ માણસ બીમાર જ ન પડે, કોઈનો અકસ્માત જ ન થાય, પરંતુ જો કોઈ બીમાર પડે અને અકસ્માત થાય તો સંજીવની હોસ્પિટલના ડૉક્ટર મિત્રો દ્વારા જે પ્રકારે રાહત દરે સારવાર થઈ રહી છે, એ સારવારનો દીપક જે કહેવાય, ગરીબોની સેવાનો જે દીપક જે એને પ્રજ્વલિત કર્યો છે, આ દીપકને અખંડ રીતે ચલાવતા રહે અને ગરીબોની સેવા કરતા રહે અને માનવ સેવા ટ્રસ્ટના માધ્યમથી ગરીબ બાળકો માટે જે શિક્ષણની વ્યવસ્થા એમણે ઊભી કરી છે એ પણ ખૂબ જ ને ખૂબ જ અભિનંદન લાયક છે. આ પ્રકારનું ગરીબ બાળકોને કોઈ હોસ્પિટલના માધ્યમથી શિક્ષણ અપાતું હોય એ પણ એક અનોખી ઘટના છે, તો એ માટે પણ એમની સમગ્ર ટીમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. સિનિયર સિટીઝનો માટે આજે જે એમણે જાહેરાત કરી છે એ સિનિયર સિટીઝનો જાહેરાત મને લાગે છે એમના પણ આશીર્વાદ એમને ચોક્કસપણે પ્રાપ્ત થશે. દલપતભાઈ અને સમગ્ર ટીમને એક વર્ષ પૂરું કરવા માટે અને આગલા દિવસમાં પણ આ જ પ્રકારે સેવાનો પ્રકાર ચાલુ રાખવા માટે ખૂબ ખૂબ અભિનંદન.